સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સફાઈ કામદારોની લઘુત્તમ વેતન સહિતના મુદ્દાઓ સાથે માલપુરના લાલજી ભગતે દંડવત યાત્રા શરૂ કરી, જે દિલ્હી સુધી પહોંચશે. ન્યાય માટે આવું પણ કરવું પડે? રાજ્યના હજારો સફાઈ કામદારો માટે દિલ્હી નીકળેલી દંડવત યાત્રા છે. કામદારોની લઘુત્તમ વેતન આપવામાં આવતું નથી, પીએફ આપવામાં આવતું નથી, સફાઈ કર્મીઓના મોત થઈ રહ્યા છે. ત્યારે આ બાબતે રાજ્ય સરકારને અનેક રજૂઆત કરવામાં આવી, પરંતુ તેમનું સાંભળવા કોઈ તૈયાર નથી. જેથી માલપુરના લાલજી ભગતે હવે દંડવત યાત્રા શરૂ કરી છે અને આ યાત્રા દિલ્હી સુધી જશે. જે ગુજરાતે નરેન્દ્ર મોદીને દિલ્હી મોકલ્યા, હવે ન્યાય માટે તેમને ગુજરાતથી દિલ્હી સુધી દંડવત જવું પડે છે.
માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રા આજે હિંમતનગર કોકરોલ મુકામે આવી છે. આ યાત્રાનો હેતુ છે કે ગુજરાતમાં આઉટસોર્સિંગ કર્મચારીઓ, કરાર આધારિત કર્મચારીઓ, જે કામદારો, ગરીબ શોષિત પીડિતોને ખૂબ અન્યાય થઈ રહ્યો છે એજન્સી દ્વારા. ભરપૂર ગુજરાત સરકારને વારંવાર દંડવત યાત્રા કરી હતી, વિનંતી કરી હતી, તેમ છતાંય કામદારને લઘુત્તમ વેતન મળતું નથી, પીએફ મળતું નથી ને કામદાર જ્યારે સરકારનો જે પરિપત્ર છે જ્યારે અમલ કરવાની જ્યારે એજન્સીને વાત કરે છે ત્યારે કામદારોને છૂટા કરી દેવામાં આવે છે. એવી વારંવાર સરકારશ્રીને, નામદાર કોર્ટને પણ વિનંતી કરી છે કે ગુજરાતમાં તમામ કામદારોને લઘુત્તમ વેતન મળવું જોઈએ, પીએફ મળવું જોઈએ અને કાયમિકનો હક મળવો જોઈએ, પણ આજ દિન સુધી આ પ્રશ્નો હલ કરવામાં નથી આવ્યા. તો હું લાલજી ભગત એક એક બે હજાર પચીસથી માલપુરથી નીકળ્યો છું અને મોદી સાહેબશ્રીને, વડાપ્રધાન સાહેબશ્રીને વિનંતી કરું છું કે આપ એક બાજુ સફાઈ કામદારોના પગ ધોવો છો, સન્માન કરો છો, તો જે સફાઈ કામદારોની જે વેદના છે એ અમલ કરો. અત્યારે ગુજરાતની અંદર ગટરોમાં સફાઈ કામદારનું મોત થાય છે. હવે હવે તમે સુરેન્દ્રનગરમાં જોયું હશે કે સફાઈ કામદાર બે ગટરની અંદર મોત થઈ ગયા. બસ સરકાર દસ લાખ રૂપિયા, ત્રીસ લાખ રૂપિયા આપી દે છે આ પરિવારને. ખરેખર આ મનુષ્યની કિંમત ખાલી ત્રીસ લાખ રૂપિયા છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ છે કે આ ટેકનોલોજી હોવા છતાંય આપ સાધનો વસાવતા નથી ને સફાઈ કામદારો ગટરની અંદર મોત થાય છે, એ દુઃખભરી બાબત છે. તો સફાઈ કામદારોને ગટરમાં ન ઉતારવા જેવા સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો, તેમ છતાંય ગટરમાં ઉતારે ઉતારવામાં આવે છે એજન્સી દ્વારા, તો દુઃખભરી બાબત છે. તો નામદાર કોર્ટને અને સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે ગુજરાતના તમામ કામદારોને પોતાના હક અધિકાર માટે આ યાત્રા છે, તો તમામ હક અધિકાર વહેલી તકે મળે એવી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને વિનંતી છે.
કેટલા કિલોમીટરની યાત્રા છે અને દિલ્હી ક્યારે પહોંચવાના?
લગભગ માલપુરથી એક વર્ષની આ યાત્રા છે, લગભગ અગિયારસો કિલોમીટરની આ યાત્રા છે અને આજે માલપુરથી હિંમતનગર એટલે સિત્તેરથી એંસી કિલોમીટર તો કાપી નાખ્યું છે, હજુ નવસો કિલોમીટર જેવું કાપવાનું રહેશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.